ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. આપણે જોયું હતું કે છેલ્લા ઘણા સમયથી તે ચર્ચામાં આવ્યા હતા અને ખાસ કરીને જે અંતે મહાદેવ મંદિરની અંદર આરતી ન ઉતારવા માટે ધમકી આપવામાં આવી હતી ને ક્યાંક અત્યારે હાલ પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. પરંતુ જે Padminiba Vala છે, ક્ષત્રિય સમાજના અગ્રણી છે, તેમના દ્વારા ક્યાંક રાજકીય ષડયંત્ર કરવામાં આવ્યું છે એવા પણ આક્ષેપો મૂકવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ક્ષત્રિય સમાજના આંદોલન વખતથી pt jadeja ક્યાંક ને ક્યાંક ચર્ચામાં રહ્યા છે. તેમની ધરપકડ ફરી એક વખત કરવામાં આવી છે. જો વાત કરવામાં આવે વિગતે સમગ્ર કેસ વિશેની, તો અત્યારે હાલ એક અપડેટ સામે આવી રહી છે. ખાસ કરીને અમરનાથ મહાદેવ મંદિરમાં આરતી ન કરવા ધમકી આપવાની અત્યંત ચકચારી ઘટનામાં આખરે પીટી જાડેજાની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે. અત્યારે પીટી જાડેજાને સાબરમતી જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે. Rajkot તાલુકા પોલીસ દ્વારા પીટી જાડેજાની ધરપકડ કરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઉલ્લેખનીય છે કે pt jadeja ક્ષત્રિય સમાજના આગેવાન હોવાથી મોટી સંખ્યામાં આ સમાજના સભ્યો અને અગ્રણીઓ તાલુકા પોલીસ સ્ટેશન એકઠા થયા હતા. રાજકોટના અમરનાથ મહાદેવ મંદિરમાં આરતી ન કરવાનો મામલો બે દિવસથી ચર્ચામાં હતો અને આ મામલામાં ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાએ મંદિરમાં આરતી કરવાની ના પાડી હતી અને મંદિરમાં મહાઆરતીના આયોજન બાબતે લગાવાયેલું બોર્ડ પણ પીટી જાડેજાએ કાઢી નાખ્યું હતું. પીટી જાડેજાએ મંદિરમાં આરતી કરતા નહીં, નહીતર લોહિયાળ ક્રાંતિ થશે તેવી પણ વાત કરી હતી. અને આ ઘટના બાદ રાજકોટના જસ્મીન મકવાણા નામના કારખાનેદારે ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો હતો. પરંતુ ક્યાંક અત્યારે હાલ જે pt jadeja છે તેમની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવી છે અને ખાસ કરીને ક્ષત્રિય સમાજના અગ્રણી છે Padminiba Vala, તેમના દ્વારા પણ ક્યાંક ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને ખાસ કરીને અનેક એવી વાતો કહેવામાં આવી છે કે આની પાછળ કોઈક ષડયંત્ર છે. ખાસ કરીને કેમ અવારનવાર ક્ષત્રિય સમાજને જ ટાર્ગેટ કરવામાં આવી છે તેવી પણ વાત કરવામાં આવી છે. સૌથી પહેલા તો મેં જ્યારે Padminiba Vala સાથે વાતચીત કરી હતી તે સમયે તેમના વિષયને લઈને શું કહ્યું હતું તે પણ સાંભળીએ અને એ બાદ પીટી જાડેજાને જે જેલમાં લઈ જવામાં આવ્યા છે એ દ્રશ્યો ઉપર પણ નજર કરીએ. ક્ષત્રિય આગેવાન એટલે કે પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી છે અને અત્યારે હાલ મારી સાથે Padminiba Vala જોડાયેલા છે. પદ્મિનીબા, શું કહેવા માંગો છો કે પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી છે?
અ, જી ચોક્કસ, જે ખોટી રીતે ધરપકડ કરવામાં આવી છે અને ખોટા ટાઈમે કરવામાં આવી છે. ખાલી પીટી જાડેજાને નોટિસ આપવામાં આવી હતી, વોરંટ પણ એ લોકો પાસે નથી, તો રાત્રે એની ધરપકડ કરી. ભાઈ, એનું કારણ હું સરકારશ્રીને પૂછીશ અને આ બધા પોલીસમેનને બધાને સસ્પેન્ડ કરો એને કે આવી તાનાશાહી સરકારની કેવી રીતે અને શું કામ ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરે છે આ લોકો.
પદ્મિનીબા, આની પહેલા એવું પણ ક્યાંક સામે આવ્યું હતું કે પીટી જાડેજાએ ધાક ધમકી આપી હતી, તો એને લઈને શું કહેવા માંગો છો?
જી
કારણ કે ઘણા બધા ઓડિયો વાયરલ થયા હતા.
જી જી, ચોક્કસપણે એ પીટી મામાની ભૂલ છે, બરાબર. અમે પણ સ્વીકારીએ છીએ કે ધાક ધમકીના ઓડિયા, પણ એવું તો નથી ને કે ક્ષત્રિય સમાજ જ ગુના કરે છે. ગુના તો ઘણા બધા એવા છે કે જે રેઢા ઢોરની જેમ જે ગુનેગારો છે એ રખડે છે, તો એને શું કામ નથી પકડતા? આજે આમાં ચોખ્ખે ચોખ્ખું રાજકારણ છે કે અમારું ક્ષત્રિય સમાજને આંદોલન જે થયું એને એને ટાર્ગેટ કરી અને પોલિટિશિયન આમાં ચોખ્ખે ચોખ્ખું દેખાય છે.
પણ એવું નહીં પદ્મિનીબા, મતલબ કે એમને ધાક ધમકી આપી હતી એ મામલામાં ક્યાંક ધરપકડ કરવામાં આવી છે કે કોઈક ષડયંત્ર રચવામાં આવ્યું છે?
જી
તમારું શું કહેવું છે?
જી, ચોખ્ખા ચોખ્ખું ષડયંત્ર છે. એવું અમને હજી જાણવા મળ્યું છે કે કોઈ નોટિસ જ હતી ખાલી, અને એ પણ આજ સવારે અગિયાર વાગે ત્યાં પીટી મામાને હાજર થવાનું હતું, એની બદલે રાત્રે તાલુકા પોલીસ સ્ટેશનેથી એમની ધરપકડ રાત્રે કરી લેવામાં આવી અને કાગળિયા પહેલેથી જ તૈયાર હતા પાસાના. તો કઈ બાબત ઉપરથી તમે, એક સામાન્ય કેસ હતો અત્યારે તો, અને એ કેસ પણ નતો થયો, ખાલી અરજી ઉપર જ હતું, તો તમે કઈ બાબતથી પીટી મામાની ધરપકડ કરી છે? અને મને પણ એવા બધા ઘણા કોલ્સ લોકોના આવે છે કે ભાઈ તમારા તમે પણ ધ્યાન રાખજો, મીન્સ કે ઘણા બધા એમ કે તમારા પણ કાગળિયા રેડી થાય છે. તો આવી તાનાશાહી કે જે સત્યની લડાઈ લડતા હોય એટલે એને એને આવી રીતના જ શું તાનાશાહી કરી, અને બીજેપી સરકારને આમાં બહુ ભોગવવું પડશે કે તમે તમારી તાનાશાહી જે ખોટી રીતે જે કરો છો ને એ તદ્દન ખોટું છે.
પદ્મિનીબા, હજી એક સવાલ પૂછવા માંગીશ કે આપણે આમની ધરપકડ તો કરવામાં આવી છે પીટી જાડેજાની, તો શું હવે ક્ષત્રિય સમાજ ફરી એક વખત ભેગો થશે ખરી આમના આ વિષયને લઈને?
જી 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 હા, ચોક્કસપણે આજે જ અમે બધા આવેદન પત્ર દેવાના છીએ કલેક્ટર ઓફિસે, અને આજે જ અમે બધા ભેગા થશું અને ચોક્કસપણે પીટી જાડેજાને ન્યાય દેવડાવશું. કેમ કે અમે પણ માનીએ છીએ કે ચાલો ભૂલ તો બીજા જે છે, દાખલા તરીકે ગોંડલની નોંધ લેવો, ગોંડલમાં કેમ તાત્કાલિક પગલા નથી લેતું? કેમ કેમ ગોંડલથી કોઈ આખી સરકાર બીવે છે? ગોંડલ જયરાજથી કેમ બધા બીવે છે? ત્યાં કેમ તાત્કાલિક પગલા નથી લેવાતા? કોઈના બાળક, કોઈના દીકરાને કપડા કાઢીને મારવામાં આવે છે, બરાબર છે, કોઈના ગમે ત્યારે ગમે એનું મર્ડર થઈ જાય છે, ત્યાં કેમ નોંધ નથી લેવાતી? અને ઘણા બધા એવા ગુનાઓ છે, ઘણા નેતા એવા છે, બરાબર છે, કૌભાંડો કરે છે, તો એની નોંધ નથી લેવાતી અને સામાન્ય આ એક નાના મોટા કેસમાં સીધા પાસા કરી દેવામાં આવે છે. તો એ અમારે જાણવું, સરકારશ્રીને મારી અપીલ છે, અમને બીજેપી થી કોઈ વિરોધ નથી, અમારું આંદોલન ઠંડુ પડી ગયું છે, તો છતાં શું કામ વારંવાર ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરવામાં આવે છે?
જી પદ્મિનીબા, અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી.
પદ્મિનીબા.
ધકેલવામાં આવ્યા છે. આપને સીધા જ લાઈવ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ અમારા માધ્યમથી કરી રહ્યા છીએ કે ક્ષત્રિય સમાજના અગ્રણી પીટી જાડેજા છે તેની પાસા હેઠળ પોલીસ દ્વારા જે છે તે અટકાયત કરવામાં આવી રહી છે. અમદાવાદ સાબરમતી જેલ ખાતે હાલ પાસા હેઠળ જે છે તે ક્ષત્રિય સમાજના અગ્રણી પીટી જાડેજાને જે છે તે લઈ જવામાં આવી રહ્યા છે. સીધા જ લાઈવ દ્રશ્યો તમને બતાવવાનો પ્રયાસ છે અમારા માધ્યમથી કરી રહ્યા છીએ.
પોલીસ દ્વારા જે છે ક્ષત્રિય સમાજના અગ્રણી PT Jadeja
એક મિનિટ.
નમસ્કાર દર્શક મિત્રો,
એટલે અત્યારે હાલ ખાસ કરીને જે પ્રમાણે Padminiba Valaએ કીધું એ પ્રમાણે કે હવે અત્યારે હાલ ક્ષત્રિય સમાજ ભેગો થવાનો છે, ખાસ કરીને આવેદનપત્ર આપવાનું છે અને જે પ્રમાણે અન્યાય કરવામાં આવી રહ્યો છે તેની સામે પણ હવે અવાજ ઉઠાવવામાં આવશે. એટલે હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે જે પ્રમાણે અત્યારે હાલ ક્ષત્રિય સમાજ ધીરે ધીરે ભેગો થઈ રહ્યો છે, જે આપણે પોલીસ સ્ટેશન બહારના પણ દ્રશ્યો જોયા છે, એની અંદર પણ ઘણા બધા અગ્રણીઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ ખાસ કરીને અત્યારે હાલ એક સૌથી મોટો સવાલ છે જે ક્ષત્રિય સમાજ દ્વારા પૂછવામાં આવ્યો છે કે શા માટે થઈને PT Jadejaની ધરપકડ કરવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.